વાત કરી છે કે લોકો આ કળિયુગમાં આસુરી વૃત્તિવાળા થયા છે, એનું શ્રેય કઈ રીતે થાય, એનું કલ્યાણ કઈ રીતે થાય, હે સૂતજી અમને એવી કથા બતાવો. અને તમે કોણ? અમારા સદગુરુ છો. કોણ છો? અમારા સદગુરુ છો. જો ચિંતામણી હોય, જેની પાસે ચિંતામણી હોય ને એને ચિંતા ન હોય. જેની પાસે ચિંતામણી હોય એને ચિંતા ન હોય, એવું ભાગવતજી કહે છે. પછી આગળની વાત બહુ સરસ કીધી છે, મને બહુ ગમે છે. જેનું મકાન કલ્પવૃક્ષની નીચે હોય એ ગરીબ ન હોય, એને પતરા તપતા ન હોય, બરાબર ને? એટલે એવું કીધું છે કે જેનું મકાન કલ્પવૃક્ષની નીચે હોય ને એ દરિદ્ર ન હોય. જેની ગૌશાળામાં કામધેનુ ગાય બાંધી હોય ને એની કોઈ કામના અધૂરી ન હોય. હોય પણ આ બધું ભેગું કરો. જો સરસ મજાની વાત કરી છે. હે શૌનકજી, સૂતજીને એમ કહે છે કે હે ઋષિ, હે મહારાજ, હે ગુરુદેવ, આ બધું ભેગું કરીએ ને તો એ કોઈ મુક્તિ ન અપાવી શકે, એ તો સદગુરુ જ અપાવી શકે.